છેલ્લા સાત થી આઠ દિવસ થી સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાત ની અંદર કમોસમી વરસાદ માવઠા રૂપી વરસાદ છે એ પડી રહ્યો છે આના અનુસંધાનમાં રાજકોટ જિલ્લાની અંદર પણ ઘણી બધી ઘણા બધા ખેડૂતો છે પાણી વાળો વિસ્તાર છે જ્યાં તલ મગ જુવાર અડદ એવા ઉનાળુ પાકોનું વાવેતર કરેલું છે આ ઉનાળુ પાકો અંદર તૈયાર પાકો છે જેવા કે અત્યારે તલ છે એ તૈયારી છે મગ છે પાકવાની તૈયારી છે અડદ છે પાકવાની તૈયારી છે જુવા છે પાકવાની તૈયારી છે આ સમય દરમિયાન કમ ઓછી વરસાદ એટલે કે માવઠું પડતા આ ખેડૂતોની હાલત છે એ દયનીય થઈ છે એટલે કે સિત્તેર થી એસી ટકા પાક છે એ નાશ પામ્યો છે એટલે કે આગળ પડી ગયો છે નુકસાની થઈ છે તો આના સંદર્ભમાં મેં જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી ને દાન કરી અને તારીખ બાર ના રોજ મેં ખેતીવાડી અધિકારીનો સંપર્ક કર્યો કે ભાઈ આપ તાત્કાલિક ધોરણે આ જે ખેડૂતો છે નુકસાની ગયું છે એનો તાત્કાલિક સર્વે કરો તો જિલ્લા ખેતીવાડી અધિકારીએ મને એવો જવાબ આપ્યો કે ભાઈ આપણા વિસ્તારની અંદર ત્રીસ થી ઓછો વરસાદ છે જેના કારણે એ સર્વે કરવાનો થતો નથી તો મારે આપણા માધ્યમની સરકારમાં એવી રજૂઆત છે કે ભાઈ છેલ્લા આઠ દિવસની વરસાદ પડે છે તો ત્રીસ થી પણ ઓછો વરસાદ હશે તો મારે આપની સરકારમાં એવી રજૂઆત છે કે જ્યારે આપણે પાક નુકસાનીના સર્વેની વાત કરવી તો આપણને એવું માનું બતાવે છે કે આપણે ત્રીસ થી ઓછો વરસાદ હોવાના કારણે આપણે સહાય છે ચૂકવી શકતા નથી સર્વે છે કરાવી શકતા નથી આ અગાઉ મેં ગયા વર્ષે વિચ્યા પંથક ના પીપળી અજમેર ખાસિયા વિસ્તાર ઓછો વરસાદ પડતા ત્યાં ખેડૂતો માટે અને પશુ માટે ઘાસચારાની વ્યવસ્થા માટે અને ખેડૂતોને ને સહાય માટે મતલબ અસતગ્રસ્ત જાહેર કરવા માટે રજૂઆત કરી હતી તો ત્યારે એને મને એવું કીધું

એસી થી ને ખેડૂતો દાગી ના છે એ બેંક ની અંદર ધિરાણ માં પડ્યા છે ખેડૂતો દરેક પાક ની અંદર વધારે વધારે ધિરાણ લઈ અને દેવામાં ડૂબી રહ્યો છે તો આ સરકાર ની બેધારી નીતિ જો આવીને આવી ચાલુ રહેશે તો આવતા દિવસોમાં માં ખેડૂતોનો છે આપઘાત કરવાનો વારો આવશે